મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે નાથાભાઈને સાવ ઓછી કિંમતની અંદર, માત્ર 1,25,000ની અંદર આ ટ્રેક્ટર મળી જશે. જે કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને હું ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ નાથાભાઈની. અને તેમને તાત્કાલિક વેચવાનું પણ છે, તો આ અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો નાથાભાઈનો તાત્કાલિક કોન્ટેક કરી લેજો. વિડીયોની અંદર આગળ બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને નાથાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં નાથાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો નાથાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત માત્ર 1,25,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને ખોડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો નાથાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નાથાભાઈ નામ 99782 અથવા 63534 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.